ઓમ નમઃ શિવાય. તો શ્રી શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય પહેલો, જેમાં શિવના પાંચ અવતારોનું વર્ણન કરેલું છે, તે આપણે શ્રવણ કરવાનું છે. તો મહા આનંદ સ્વરૂપ, અનંત લીલાવાળા, સર્વવ્યાપક, પાર્વતીના પતિ, કાર્તિકેય તથા ગણેશના પિતા, મહાન ઈશ્વર અને મહાન આદિદેવ શંકરને હું વંદન કરું છું. નંદીશ્વર બોલ્યા, હે વ્યાસ શિષ્ય મહાભાગ્યશાળી સૂત, હે જ્ઞાન દયાના ભંડાર, જે અવતારો વિશે હું શિવે સજ્જનો કલ્યાણ કર્યું છે તે શિવ અવતારો હું તમને કહીશ. ત્યારે સૂત બોલ્યા, હે મુનિ શૌનક, શિવના અવતારો હું તમને મુનિને કહું છું. તમે જીતેન્દ્રિય હોય ચિત્ત થઈને ઉત્તમ ભક્તિથી તે સાંભળો. હે મુનિ, પૂર્વે સનતકુમારે આ સંબંધિત સજ્જનોની ગતિરૂપ અને શિવની મૂર્તિ સ્વરૂપ નંદીને પૂછ્યું હતું, ત્યારે શિવનું સ્મરણ કરતા તેમણે તેમને આમ કહ્યું હતું. ત્યારે નંદીશ્વર બોલ્યા, દરેક કલ્પમાં સર્વેશ્વર પરમાત્મા શિવના અસંખ્ય અવતારો થાય છે, તો પણ અહીં હું તમને બુદ્ધિ પ્રમાણે તેમનું વર્ણન કરું છું. 19મો કલ્પ શ્વેતલોહિત નામે જણાવો. તેમાં સદ્યોજાત નામે પ્રથમ અવતાર કહેવાયો છે. એ કલ્પમાં બ્રહ્મા પરબ્રહ્મનું ધ્યાન ધરતા હતા, ત્યારે શિખાયુક્ત શ્વેતલોહિત કુમાર ઉત્પન્ન થયા હતા. તે પુરુષને જોઈને તેમણે બ્રહ્મા સ્વરૂપ તથા ઈશ્વર જાણી બ્રહ્માએ બે હાથ જોડી હૃદયમાં તેમનું ધ્યાન ધરી તેમને વંદન કર્યું હતું. જગતના ઈશ્વર બ્રહ્મા શિવ જાણી હર્ષ પામ્યા અને એ પરપુરુષનું વારંવાર સદ્બુદ્ધિથી ચિંતન કરવા લાગ્યા. પછી એમનું ધ્યાન કરતા બ્રહ્મા થકી ઉત્તમ વિજ્ઞાનવાળો હોય બ્રહ્મ સ્વરૂપ યશસ્વી અને શ્વેત વર્ણવાળા બીજા કુમારો ઉત્પન્ન થયા. સુનંદન, નંદન, વિશ્વનંદન તથા ઉપનંદન નામે મહાત્માઓ તેમના શિષ્ય થયા અને જેમણે તે બ્રહ્માનો સારી રીતે સાક્ષાત્કાર કર્યો. પરમેશ્વર શંકરે પ્રસન્ન થઈને બ્રહ્માને પ્રેમથી જ્ઞાન દીધું અને સૃષ્ટિ રચવાની શક્તિ આપી. પછી 20મો કલ્પ રક્ત નામે કહેવાયો, જેમાં મહાતેજસ્વી બ્રહ્માએ લાલ વર્ણન ધારણ કર્યું હતું. એ બ્રહ્માએ પુત્રની ઈચ્છાથી ધ્યાન કર્યું એટલે તેમનાથી એક પુત્ર ઉત્પન્ન થયો, જે લાલ પુષ્પમાળાને તથા વસ્ત્રને ધારણ કરતો હોય અથવા લાલ નેત્રવાળો હોય તથા લાલ આભૂષણવાળો હતો. બ્રહ્માએ તે મહાત્મા કુમારને જોઈને ધ્યાનનો આશ્રય કર્યો અને તેને વામનદેવ શિવ જાણી બે હાથ જોડી પ્રણામ કર્યા. પછી તેના ચાર પુત્રો લાલ વસ્ત્ર થયા. જેઓ બિરાજમય, વિવા, વિશોક તથા વિશ્વભાવન નામે પ્રસિદ્ધ થયા. એ વામનદેવ શંકરે પ્રસન્ન થઈ બ્રહ્માને જ્ઞાન દીધું અને તે પરમેશ્વર સૃષ્ટિ રચવાની શક્તિ પણ પ્રેમથી આપી. 21મો કલ્પ પીતવાસ નામે કહેવાયો, જેમાં મહાભાગ્યશાળી બ્રહ્મા પીળા વસ્ત્રવાળા હતા. એ વેળા પણ પુત્રની ઈચ્છાવાળા બ્રહ્માને ધ્યાન કરતાં કરતાં પુત્ર થયો હતો, જેના પીળા વસ્ત્રો, પ્રૌઢ, મહાતેજસ્વી અને મોટી ભુજાવાળો હતો. તેને જોઈને ધ્યાન કરતા બ્રહ્માએ તેને તત્પુરુષ શિવ જાણી પ્રણામ કર્યું અને બુદ્ધિથી શિવ ગાયત્રીનો જપ કરવા માંડ્યા. સર્વલોકમાં નમસ્કાર કરાયેલા એ શિવ ગાયત્રીનો તેમણે ધ્યાનયુક્ત ચિત્તથી જપ કર્યો ત્યારે મહાદેવ પણ પ્રસન્ન થયા. પછી તેમના પડખામાંથી દિવ્ય કુમારો પ્રગટ થયા. તેઓ બધા પીળા વસ્ત્રવાળા અને યોગ્ય માર્ગે ને ચાલુ કરનારા હતા. પછી એ પીળા રંગનો બ્રહ્માનો કલ્પ વીતી ગયો એટલે ફરી બીજો કલ્પ ચાલુ થયો, તે શિવ નામે કહેવાયો. તે વેળા એટલા સમુદ્રમાં બ્રહ્મા દેવતાએ હજારો વર્ષ વીતી ગયા ત્યારે પ્રજાઓને સર્જવા ઈચ્છતા બ્રહ્મા દુઃખી થઈને વિચાર કરવા લાગ્યા. તેવામાં મહાતેજસ્વી બ્રહ્માએ એક કુમારને પ્રગટ કર્યો. તે કાળા વર્ણવાળો, મહાપરાક્રમી અને પોતાના તેજથી પ્રકાશી રહ્યો હતો. વળી તેણે કાળા રંગના વસ્ત્રો, કાળી પાઘડી અને કાળી જનોઈ પહેરેલી હતી. તેનો મુકુટ પણ કાળા રંગનો હતો અને તેનું સ્નાન પણ વિલેપન પણ કાળા રંગના હતા. ઘોર પરાક્રમી એ અઘોર મહાત્માને જોઈ બ્રહ્માએ તે કાળા તથા પીળા વર્ણના અદ્ભુત દેવદેવેશને વંદન કર્યું. પછી બ્રહ્માએ તે અઘોરનું બ્રહ્મરૂપે ચિંતન કર્યું અને ભક્તવત્સલ્ય તે અવિનાશીને પ્રિય વાણી વડે સ્તુતિ કરી. પછી એના પડખામાંથી કાળા વર્ણવાળા અને કાળા સ્નાન તથા વિલેપનવાળા ચાર મહાત્મા કુમારો પ્રગટ થયા. તેઓ કૃષ્ણ, કૃષ્ણશિખ, કૃષ્ણશય અને કૃષ્ણ એવા અવ્યક્ત નામધારી હોઈ શિવસ્વરૂપ તથા અતિ તેજસ્વી હતા. એ મહાત્માએ બ્રહ્માની સૃષ્ટિના કારણે ઘોર નામનો મહા અદ્ભુત યોગ ચાલુ કર્યો. હે મુનીશ્વર, તે પછી બ્રહ્માનો બીજો કલ્પ ચાલુ થયો. તે વિશ્વેશ્વર નામે કહેવાયો અને પરમ અદ્ભુત કહેવાયો. એ વેળા પુત્રની ઈચ્છાવાળા બ્રહ્માએ મનથી શિવનું ધ્યાન કરવા માંડ્યા. તેવામાં મોટા નાદવાળી વિશ્વ રૂપવાળી પ્રગટ થઈ.
તેમજ એવા પ્રકારના ભગવાન ઈશાન પરમેશ્વર પ્રગટ થયા, જે શુદ્ધ સ્ફટિક જેવા પ્રકાશતા હતા અને સર્વ અલંકારોથી શણગારેલા હતા. બ્રહ્માએ એ અજન્મતા, વ્યાપક, સર્વમાં રહેલા, સર્વ આપનારા અને સુંદર રૂપવાળા છતાં રૂપરહિત તેમને જોઈ પ્રણામ કર્યા એટલે પ્રભુ ઈશાને પણ બ્રહ્માને સત્માર્ગનો આદેશ કરી શક્તિયુક્ત થઈ ચાર શુભ બાળકોને ઉત્પન્ન કર્યા. તેઓ જટી, મુંડી, શિખંડી અને અર્ધમુંડી નામે પ્રખ્યાત થયા અને યોગ સાથે સદ્ધર્મનો ઉપદેશ કરી યોગની ગતિને પામ્યા. ઈશાન અવતાર કહેવાયો. હે સર્વસત્કુમાર, લોકોનું હિત કરવાની ઈચ્છાથી એ રીતે ટૂંકમાં સદ્યોજાત વગેરે પાંચ શિવોના અવતારની ઉત્પત્તિ મેં તમને કહી છે. હે મહાબુદ્ધિમાન, તેઓના સર્વવ્યાપક, ત્રણે લોકોને હિતકાર અને યથાયોગ્ય હોઈ બ્રહ્માંડમાં સારી રીતે ટકી રહ્યો છે. ઈશાન, તત્પુરુષ, અઘોર, વામદેવ તથા બ્રહ્મ નામને એ પાંચ મહેશ્વરની મૂર્તિઓ પ્રખ્યાત છે. તેમાંના ઈશાન સૌથી મોટા શિવસ્વરૂપે હોઈ પહેલા કહેવાયા છે. તે પ્રકૃતિના સાક્ષાત ભોક્તા ક્ષેત્રજ્ઞ ઉપર અધિકાર ચલાવતા રહે. તત્પુરુષ નામનો બીજો શિવ અવતાર પણ શિવસ્વરૂપ જ છે. તે ગુણ, શ્રયરૂપ અને ભોગ્ય એવા સર્વજ્ઞ ઉપર અધિકાર ચલાવે છે. ત્રીજો જે અઘોર નામે શિવસ્વરૂપ અવતાર છે તે અંતઃકરણમાં રહે છે અને શંકરના પોતાના અંગથી યુક્ત હોઈ તે ધર્મ માટેનું બુદ્ધિતત્વ કહેવાય છે. વામદેવ નામે જે ચોથો અવતાર છે તે પણ શંકરનું સ્વરૂપ જ છે અને અહંકારની ઉપર સ્થિતિ કરી સર્વકાળ ઘણું કાર્ય કરી રહેલ છે. ઈશાન નામે જે શંકરનું સ્વરૂપ છે તે વાણી તથા વ્યાપક આકાશના સદા ઈશ્વર છે. વિચાર બુદ્ધિમાનો કહેવાય છે. ચામડી, ઇન્દ્રિય, હાથ, સ્પર્શ તથા વાયુના ઈશ્વર પુરુષ નામે ઈશ્વરનું સ્વરૂપ થયું છે. પંડિતો કહે છે જે શરીરનું, રસનું, રૂપનું તથા અગ્નિનું પણ અધિજ્ઞાન અઘોર નામે ઈશ્વરી સ્વરૂપ છે. જીતેન્દ્ર વાહિની, ગુદાના, રસના તથા જળના ઈશ્વર વામનદેવ નામે શંકરનું સ્વરૂપ કહેવાયા છે. ધાતેન્દ્રિય, ઉપગ્રસ્તના, ગંધના તથા પૃથ્વીના ઈશ્વર સદ્યોજાત નામે શંકરનું સ્વરૂપ છે એમ વિદ્વાનો જાણે છે. કલ્યાણ ઈચ્છતો પુરુષ એ શંકરના એ પાંચેય સ્વરૂપો કાયમ કાળજીથી વંદન કરવા યોગ્ય છે, કેમકે તેઓ કલ્યાણનું એક કારણ છે. જે મનુષ્ય સદ્યોજાત આદિની આ ઉત્પત્તિના પાઠ કરે અથવા શ્રવણ કરે તે સફળ ઈચ્છાઓ પદાર્થો ભોગવીને પરમગતિ એટલે કે મોક્ષને પામે છે.
આ જ રીતે આપણે શિવ મહાપુરાણમાં શતરુદ્ર સંહિતાનો અધ્યાય પહેલો, જેમાં શિવના પાંચ અવતારોનું વર્ણન કર્યું છે, તેનું આપણે શ્રવણ કરી લીધું છે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને આ જ રીતે સંપૂર્ણ શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં હર હર.